Surprise કરો.
Hey guys, welcome to my new vlog. તો કેમ છો તમે બધા, મજામાં? તો અત્યારે આપણે છે ને સુરતથી ગામડે જવાનું છે અને અત્યારે આપણે આપણા કાકા છે ને આપણી પાસે તો અત્યારે ગાડી છે ને મારા દાદાની ગાડીને આરસી બુક ને બધું ભૂલાઈ ગયું હતું, એ અત્યારે પાછા ઘરે લેવાઈ ગયા. કાંઈ નહીં, તો અત્યારે આપણે જો અહીંયા બધા સા પીવા ઊભા રહી ગયા છે, આરસી બુક ને આવી ગઈ. હા, જો અમારા દાદાની ગાડી છે ને અમારી ગાડી છે. અત્યારે બધા સા પીવા ગયા છે ને આમ જો અત્યારે આ બધી ગાડીઓ આવે છે. પેલું તોલ નાખો વટી ગયા. આ જો બધા સા પીવે. હાલો હાલો, પીધે રાખો, કોઈ નથી, વિડીયો ઉતરે. અત્યારે આપણે જોઈએ કેટલા વાગ્યા. અત્યારે સાડા ચાર વાગવા આવી ગયા છે, ચાર ને વીસ થઈ ગઈ, ચાર ને વીસ થઈ ગઈ. ને હવે અહીંથી નીકળીએ, બધા સા પી લીધી. તો મિત્રો અત્યારે આપણે બીજા તોલ નાકે પહોંચી ગયા ને અત્યારે જો બધા પોરો ખાવા ઊભા રહી ગયા છે. એ રવિ કાકા, કેમ થાકી ગયા કે થાકી ગયા? કેમ ધીરો દાદા? અત્યારે જો અત્યારે અમે આ બધી ટ્રાફિક માંથી નીકળ્યા છે ને અત્યારે ટાઈમ છ છ વાગી ગયા, આમાંથી હજી નીકળ્યા છે.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
તો મિત્રો અત્યારે આપણે જો ત્રીજા તોલ નાકે પહોંચી ગયા છે ને આ બધા છે ને ઠરી ગયા. જો રવિ કાકા ઠરી ગયા? કેમ ધીરો દાદા, કેવી ટાઈટ ભાઈ? બહુ ભાઈ. આ જો અત્યારે બધા પોરો ખાવા બેઠા છે, ઠેક ઠેકાણે પોરો ખાતા જાય ને હાલ્યા જાય ધીમે ધીમે. હા જો ગાડીમાં આવવાની મજા તો આવે હો ભાઈ ભાઈ. અત્યારે આમ જો મારા દાદાને છે ને હાથમાં બધે ખાલી સડી ગયા. આમ જો એ કેમ બેઠા.
તો મારા દાદા હાવ ઠરી જાય અત્યારે, હાથ બાથમાં ખાલી સડી ગઈ, ગાડી હાલતી નથી એટલે પોરો ખાવ ઊભા થા. ને મારા કાકાને કઈ ગાડી આવડતી નથી, આવડે કે નહીં?
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો મિત્રો અત્યારે આપણે હાલો સુરત ને અત્યારે મવા પહોંચી ગયા છે ને હવે આપણે અહીંથી જવાનું છે ડુંડાચ. રેડી? ને આ એક્ટિવાની હવા વહી ગઈ છે. તમે તો કંઈક બોલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કંઈક તો બોલો.
બોલ બોલ. સડક તક મળે તો કે નહીં, વીડિયા પીડિયા કાંઈક આગળ જાય તો.
હા, એને આગળ જાવ તો પછી તમારે સારું છે,
હા
કાંઈ વાંધો નહીં.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો મિત્રો આપણે ડુંડાચ અત્યારે પહોંચી ગયા હતા જો. ને અત્યારે છે ને અહીંયા કેમેરા શૂટિંગ કરવાની મનાય છે, ફોટા પાડવાની, એટલે તમે જાવ ને ક્યારે હવે?
હા કે હેલ્મેટ મોઢા
હા હવે કાકા
સર મેં
એને હાલો હવે ઘેરે જઈને મળીએ. હું હું કેવું પંચર કેમ પડ્યું હતું?
પંચર લે એ લાજ નો કરતી.
તો મિત્રો, આપણે છે ને દાદાની પરમિશન લઈને તમને દર્શન કરાવી દીધા છે. તો હવે આપણે જઈએ સીધા ઘેરે, તમે દર્શન કરી લેજો. રેડી? મેં હેરખા થઈને દાદાને દર્શન કરાવી દીધા છે. હાલો, આપણે આપણા ફૂઈની ઘેરે પોગી ગયા. હા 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 હા, તો અમારા મામા, આ મારા ફૂઈને બધા છે ને દાળ ભાત વેચવાનું કામ કરે, ગુજરાતી થાળી વેચો એમ કે નહીં. હા, તો આ મારા ફૂઈ તો રોટલા કરે, અમારા કાજુનું શાક વેચે. એ વૈસુ, અરે વૈસુ તો નહીં કે સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઇબ. તો મિત્રો, હું તમને એક વાત કહું, મારો ફૂઈનો છોકરો છે ને એકદમ માફિયા છે, માફિયા. જો બોલ બોલ.